રામનવમી નિમિત્તે Vadodara શહેરમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. અલગ અલગ જે શોભાયાત્રા છે તે પણ કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં તમામ લોકો જોડાયા હતા. તો Vadodara શહેરમાં રામનવમી નિમિત્તે અટલાદરા ખાતે ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ તમામ લોકો જોડાયા હતા. ગઈકાલે મોડી સાંજે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં શ્રી જલાસાઈ સેવા સમિતિ, જલારામ મંદિર તથા જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર, વિપુલભાઈ ચૌહાણ, વિજયભાઈ દેવાભાઈ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સહયોગથી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જયેશ બારોટ, જાગૃતિ બારોટના મધુર કંઠે રમઝટ કરી ડાયરામાં મોટી સંખ્યામાં રહીશો આવ્યા હતા. ખૂબ જ સરસ ડાયરો જયેશ બારોટ અને જાગૃતિ બારોટે સરસ ડાયરો કર્યો હતો.
જાઉં છું માલદારોના દુઃખને સરાહી આંગણે જોવા હું જાઉં છું ત્યાં, રજા સિવાય તમે અંદર ન આવો, રજા સિવાય તમે અંદર ન આવો. આવું બોર્ડ વાંચીને વયો જાઉં છું, હે માનવ વિશ્વાસ કરીને સમય બની સમજાવું છું. આ દુનિયામાં, આ દુનિયામાં, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું, હે માનવ.
રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામનવમીના પાવન પર્વે આજના દિવસે ખૂબ જ એક સુંદર આયોજન, એક નાનકડો પ્રયાસ થકી એક રેલીનું, એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું. એમાં પણ ખૂબ મોટી સફળતા, ખૂબ વિસ્તારના લોકો જોડાયા, ખૂબ લોકોએ સ્વાગત કર્યું. અને તે પછી અત્યારે ડાયરાનું, લોક ડાયરાનું એક આયોજન, જેમાં જયેશ બારોટ જેવા નામચીન કલાકાર અને એમને ખૂબ રંગત જમાવી અને ખૂબ જ લોકો ઉત્સાહથી જોડાયા. આજના દિવસે કહું તો ખૂબ જ રામનવમીનો ઉત્સવ વિસ્તારના લોકોએ મન ભરીને માન્યો છે. આવતીકાલે ભંડારો છે, ભંડારાની પણ લોકો મજા લેશે. લગભગ 10,000 લોકો જમી શકે એવી વ્યવસ્થા અમે કરી છે.
પહેલાં તો Vadodara ની જાહેર જનતાને રામનવમીની હાર્દિક શુભકામનાઓ આપીશ અને ખાસ કરીને આજે રામનવમીનો અમારો ડાયરો અટલાદરા મુકામે રાખેલો છે રાજુભાઈ ઠક્કર દ્વારા. ખૂબ સરસ આયોજન છે, એમાં ખૂબ જ પબ્લિક છે, સારો એવો રિસ્પોન્સ છે અને ખૂબ સારો આજે રામ ભગવાનનો જે જન્મદિવસ છે ધામધૂમથી ઉજવી રહ્યા છે, એની અનહદ ખુશી છે અને Vadodara વાસીઓનો અનહદ લાભ લે છે. એને ખાસ આપ Media નો પણ ખૂબ ખૂબ આભાર કે આપ સમયસર આવી અને એક રિપોર્ટિંગ સરસ કરો છો અને કલાકારોને હાઇલાઇટ કરવામાં સૌથી મોટો સિંહ ફાળો આપનો છે, એટલે આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.